નર્મદા કિનારે નદીમાં ન્હાવા પડેલ તેર વર્ષીય કિશોર ડૂબી જતા મોત નીપજ્યું હતું. ભરૂચ તરફના કિનારે ગોલ્ડન બ્રિજ નજીક મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીમાં ઠંડક મેળવવા માટે અનેક લોકો નદી નાળામાં નહાવા માટે પડતા હોય છે, જેમાં અમુક વખતે ઊંડા પાણીનો ખ્યાલ નથી આવતો, પાણીમાં ડૂબી જવાના પણ બનાવો નોંધાતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ ભરૂચના કસક ગુરુદ્વારાના નર્મદા નદીના ઓવારા પાસે બન્યો હતો, જેમાં ગત રોજ એક અંદાજિત તેરથી ચૌદ વર્ષીય સગીર નર્મદા નદીમાં નહાવા પડ્યો હતો, જે અચાનક ઊંડા પાણીમાં ગરક થઈ જતા ડૂબી ગયો હતો. આજે બપોરના સમયે નદીમાં કોઈ મૃતદેહ તરતો હોવાની જાણ સ્થાનિકોએ ભરૂચના સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને કરવામાં આવતા તેઓએ સ્થળ પર પહોંચી નદીમાંથી અંદાજિત તેરથી ચૌદ વર્ષીય સગીરનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. જોકે તેનું કોઈપણ વાલી વારસ નહીં હોવાના કારણે તેમણે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી તેના વાલી વારસની શોધખોળ આદરી હતી.